જય મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો જે તમારે ક્યારે પણ નહીં જોયું, શાયદ કોઈ માણસ રાજા મહારાજા કે બહુ મોટા માણસો, વીઆઈપી માણસો હશે એમને જોયું હશે. અહીંયા તમને એવી વસ્તુ બતાવીશ કે શાયદ આપણા ગુજરાત કે ઇન્ડિયાના માણસો માત્ર પાંચ ટકા સોમાંથી જાણતા હશે. કલેક્શનની વાત કરું તો તમને ખાલી જણાવવા વસ્તુ એક એક બતાવીશ ને તોય વીડિયો દસ વીસ મિનિટનો થઈ જશે, બરાબર? વાસણો છે, ઓલ્ડ વસ્તુ, સિક્કાઓ, ભગવાન જાણે રાજાશાહી સમય વખતની સો બસો પાંચસો વર્ષની અસંખ્ય, જેને એક મુખે જલ્દી વર્ણન ના કરી શકાય એટલી બધી વસ્તુઓ છે, બરાબર? તો તમે સ્ટેપ બાય સ્ટેપ વાસણનો, સિક્કાઓનો, ચાંદી સોનાના સિક્કાઓ, રાજાશાહી સમય એન્ટિક વસ્તુ જે મેં તમને કીધું એ પ્રમાણે ક્યારે તમે વિચાર્યું કે જોયું નહીં હોય, એના હું ચાર પાંચ પાર્ટ અલગ અલગ બનાવીશ. તો વિડીયાને કરી લેજો સબસ્ક્રાઈબર. અને ખાસ વસ્તુની નોંધ લીધા જેવી છે કે એ વસ્તુ તમને ગમે, એ વીડિયો તમારા સુધી આવે ત્યારે સાઈડ એ વસ્તુ વેચાઈ ગઈ હોય તો વહેલા એ પહેલા વિડીયાને કરીએ શરૂઆત અને નિરખીને જોજો, શાયદ વસ્તુ વેચાઈ પણ જાય. હું પણ મને વસ્તુ ગમશે એ તો હવ પહેલાં હું જ લઈ લઈશ અને વધે બધી તમારી વાલા. બન્યા રહેજો છેક સુધી. રામ રામ પ્રવીણભાઈ, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આ મેં ખજાનો જોયો એની કોઈ સીમા નહીં એટલો, તો તમારો પરિચય આપો અને આપણે શું છે નામ, ઠામ, ગામ અને આટલી બધી અસંખ્ય વસ્તુ આપણી નજર ન પૂગી શકે એટલી બધી એ કઈ રીતે પ્રાપ્ત થઈ ને પછી આગળ શું શું આપણે બતાવશું એની પણ આપણે જાણકારી.
રામ રામ. મારું નામ પ્રવીણ પ્રજાપતિ, વીજપડી ચામુંડા એન્ટિકમાં તમે આ ખજાનો જોઈ રહ્યા છો.
હા,
આ ટોટલ આઈટમ બધી રાજા મહારાજા વખતની છે, જ્યાં હરેક સ્ટેટની અંદર આમ જનતાને કોઈને જ્યાં નો એન્ટ્રી હોય એવી જગ્યાએથી આ વસ્તુ અમે બધી કલેક્ટ કરેલી છે. જે રાજસ્થાનમાં અમુક અમુક સ્ટેટોમાં જે કોઈ પબ્લિકને અંદર જવાની એન્ટ્રી ન હોય ત્યાં અમારે ડાયરેક્ટ કોન્ટેક્ટ હોય, જેથી કરીને આ યુઝ કરતા રાજાશાહી વખતની અંદર હરેક સૈનિકોને જમવા બનાવવા માટે જે આઈટમ બધી દોઢસોથી બસો વર્ષ જૂની આઈટમ છે.
વાહ વાહ વાહ, ઓહો, વાહ વાહ. તો પ્રવીણભાઈ, મને જરાક થોડોક વિસ્તારથી સમજાવો. આ તો મોટા ને મોટા જેને કહેવાય તપેલા, આપણી અમે તો તપેલા જ કહીએ ભાઈ ભગવાન.
આ આ તપેલા નથી, ફ્લાવર પોટ છે, જે સ્ટેટમાં ગેટ આગળ આની અંદર ફૂલઝાડ ને એવું બધું વાવવા વાવેલું હોય, પ્લસ સિંહની આકૃતિ સાથે કડા પણ જોઈન્ટ કરેલા છે.
વાહ વાહ, બરાબર. હમ હમ
અને એની માથે પિત્તળની માથે ગોલ્ડ પોલિશ કરેલો છે અને બધા ઓલ્ડ છે.
અચ્છા, ગોલ્ડ.
હા,
અચ્છા બરોબર, આ કેટલાક જૂના હશે તો એમ?
દોઢસો થી બસો વર્ષ જૂના આઈટમ આ ચારે ચાર છે.
અચ્છા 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 અચ્છા, ચાર પીસ છે.
હા,
પછી આ અજબ ગજબ શું છે પરવીનભાઈ? આ આ
એ છે ફ્લાવર પોટ. એ બી ફ્લાવર પોટ છે કે જે મોટી પહેલાના જે શાસનોમાં રજવાડાની અંદર જે મોટા સ્તંભ હોય એની આગળ જે ફ્લાવર પોટમાં પણ યુઝ કરી શકીએ, પાણી ભરી અને ફૂલઝાડ પણ એની અંદર વાવી શકીએ, એવું પણ કરી શકીએ.
હા, હમ, અચ્છા અચ્છા. પછી ખૂણામાં પડ્યું શું છે પરવીનભાઈ?
એ શરૂ છે, એ શરૂ જે આ એ ફૂલઝાડ વાવવામાં યુઝ કરે એ પણ.
અચ્છા, એ હે પરવીનભાઈ? અચ્છા,
અને પેલી સાઈડમાં ઉપર એ છે ત્રાંબાના બંબા, જે આધુનિક સમય અત્યારના ગણાય આપણે હીટર, જે નીચેથી તાપ કરીએ ઉપર તાપ નીકળી જાય, નળ સ્ટાર્ટ કરો એટલે ગરમ પાણી નીકળે.
હા, બરાબર બરાબર. હમ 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 એ તો ઘણા બધા પીસ છે, છ આઠ પીસ છે, બરાબર છે.
હા, એ ઘણા બધા છે.
પછી હમ હમ
અને આ બધા જે છે એ શરૂ છે, જે પહેલાના કાળમાં જે રાજાશાહી વખતમાં જે આપણે આની અંદર રસોઈ બનાવતા. અને આ પ્યોર કોપરના છે અને મિનિમમ દોઢસોથી બસો વર્ષ જૂના છે.
અચ્છા, ઓહો, આ તો ઘણા બધા છે.
હા, એક એકનું ઉપર વજન લખેલા છે બધાય.
આ તો આ તો એનું, હા, આનું વજન લખે ને, મને એમ પેલું લાગે કે કિંમત
હા, એમાં ત્રીસ કિલોથી માંડી અને સિત્તેર કિલો લગીના આપણી પાસે અહીંયા આપણે કલેક્ટ કરેલા છે.
સર. અને કોકને કિલોના ભાવમાં હોય કે કેમ હોય?
અમે બે હજાર રૂપિયા કિલો કોપરની આઈટમ છે એ વેચીએ છીએ અને બ્રાસની આઈટમ જે છે એ એક હજારથી માંડીને સત્તરસો રૂપિયા કિલો.
સર, હા. પછી વસ્તુ કેવી છે? હા, કેટલી ઓલ્ડ છે?
હા, જે કેટલી ઓલ્ડ છે, કેટલી ઓલ્ડ છે એના ઉપર કમેન્ટ કરે.
હા હા, એટલે એમાં કોઈ કન્ફર્મ નથી.
હા,
અહીંયા તમને હું મારા ઇન્સ્ટાગ્રામમાં મારા નંબર આપીશ ને ભાઈના નંબર પણ આપવાની કોશિશ કરીશ. પછી આગળ શું શું ખજાનો છે?
એ જે રહ્યા એ આ જૂના જમાનાનું પેલું છે ડમરું.
કયું? આ ડમરું, આ જે વગાડતા એ?
હા હા, વગાડતા એ બી.
અચ્છા, એ પણ બહુ ઓલ્ડ છે.
હા, એ બી કોપરમાં જ છે.
અને આ ઉપર જે પડ્યું છે એ તો?
એ શરૂ છે રસોઈ બનાવવા માટે.
અચ્છા, અને આ ખૂણામાં આ આપણે આપણે પડી જઈએ તો બહાર ન નીકળી શકીએ.
હા, એ બધા છત્રીસ કિલા, પચાસ કિલા, સાઠ કિલા, સિત્તેર કિલા જે રાજામાં સૈનિકો માટે રસોઈ બનાવવામાં જે યુઝ કરતા એ બધા પાત્રો છે પ્યોર કોપરમાં.
હમ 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 અને આ પણ, ઓહો,
આનું ઓગણસિત્તેર કિલો વજન છે.
આ પણ, આ તો જુઓ તો આ આ પિત્તળ છે, તાંબુ?
પ્યોર કોપર, કોપર, કોપર ત્રાંબાનું છે.
અચ્છા, હા હા, આ પણ આ પણ હા,
આ જે છે એ ચાલીસ કિલાનું લોયું છે, જે વસ્તુ તળવામાં યુઝ થાય વસ્તુ.
લો, અચ્છા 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 અચ્છા. પછી આવી રીતે આ પણ ઘણી બધી ઘંટીઓના થારા પડ્યા છે.
આ ઘંટીઓના થાળા છે. અત્યારે સમયમાં આની અંદર અત્યારે ટીપાઈ બનાવે બનાવે છે બધા.
અચ્છા
એ બી ઓલ્ડ જ છે બધા.
અચ્છા, આ આખે આખું આને પણ કોઈ હમ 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 સરસ.
એ કોપર ત્રાંબાની છે.
પછી આ બાજુ શું છે? આ બાજુ જેને કહેવાય કે
ફ્લાવર પોટની બધી ચેન્જ આઈટમ છે.
હે પરણભાઈ, આ તો આ પણ આ તો કેટલું જૂનું હોઈ શકે તોય?
હા, એપ્રોક્સ દોઢસો વર્ષની આજુબાજુ તો ખરું બધું.
અચ્છા, હા, હમ
આ બધી આઈટમ જે છે આ જૂનાના જમાનાનો હોકો છે, જે આની ઉપર એક દાંડલી ચડાવી અને ઉપર દેતવા રાખતા અને અહીંયાથી નળી યુઝ થાય.
હમ હમ
આ હોકો છે અને આ હશે બસો વર્ષ જૂનો.
વાહ. તો બસો વર્ષ જૂનું.
હા,
આ શું છે? આ તો આ જુઓ તો આમાં આ તમારા માટે આ શું છે?
આની અંદર જળ ભરાય,
અચ્છા.
પૂજામાં યુઝ થયા.
હમ હમ હમ. એટલે અહીંયા એવી કેટલીય વસ્તુ બની છે, બરાબર. હવે અત્યારે આ વિડીયો થોડો લોંગ થઈ જાય છે, એટલે હવે ડિટેલથી આપણે બીજો વિડીયો બીજો પાર્ટ બનાવીશું, બરાબર. અને હવે અહીંયા આપણે એડ્રેસ કહી દેજો જરાક.
ચામુંડા એન્ટિક, વીજપડી, સાવરકુંડલા તાલુકો, ડિસ્ટ્રિક્ટ અમરેલી.
હા. તો હવે આપણે બીજા પાર્ટમાં ઘણું બધું કવર કરવાનું છે. અહીંયા અસંખ્ય વસ્તુ, બરાબર, સિલ્વર સિક્કા અને ભગવાન જાણે કેટલા સમય પહેલાંના સિક્કા છે. મેં મારી નજરે જોયા છે, પણ તમે જોશો ને તો તમારી આંખો ફાટી જશે. કેમ કે મેં પહેલાં બધું સર્વે કર્યું છે ને પછી વિડીયો બનાવવાની શરૂઆત કરી છે. પણ વિડીયો થોડો લોંગ થઈ જશે એટલે આપણે ચાર છ પાર્ટ બનાવીશું, બરાબર. એટલે તમારે કોઈ વસ્તુ ક્યારેય પણ જરૂરત પડે ને તો એ મને ઇન્સ્ટાગ્રામમાં લિંકમાં ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે, બરાબર. એમાં જઈને તમે મને સવાલ જવાબ કરી શકશો, બરાબર. તો આ વિડીયો અત્યારે આપણે એન્ડ આપશું. જય હિન્દ. રોજ છ વાગે મળીએ એ રીતે આપણે કન્ટિન્યુ મળવાની કોશિશ કરીશું.